આ તડકો અને આ બધું જોઈને તમને શું લાગે છે મિત્રો? 9-10 વાગી ગયા હોય એવું લાગે છે ને? પણ ના ના, પહાડી વાંદરો દેખાઈ ગયો છે. હાલવામાં ભાઈ કેટલી બીક લાગે ખબર છે? અને વાળુમાં જો ભાઈ રોટલી, રીંગણાનો ઓળો. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ. તો ભાઈ મસ્ત મજાનું સવાર થઈ ગયું છે મધ્ય મહેશ્વરમાં. તો તમને બધાને તો ખબર જ હતી કે આપણે અહીંયા રોકાણા હતા. તો જો ભાઈ મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને ટાઈમ થઈ ગયો છે સવારના 5 વાગી ગયા છે. અને હવે છે ને અહીંયાથી પણ ઉપર 2 કિલોમીટર જવાનું છે, એક બીજું મંદિર છે ને ત્યાં. બાકી અત્યારમાં છે ને તમે અહીંનો વ્યૂ જુઓ ભાઈ, જુઓ આ બાજુ બરફના પહાડ ને એવું બધું છે અને વાદળ ને ભાઈ ભાઈ. અને અહીંયાથી અમારે જે ઉપર જવાનું છે ને ત્યાંથી તો યાર એક નંબર નજારો આવવાનો છે એમ કહે છે બધાય. તો ચાલો અહીંયાથી 2 કિલોમીટર હજુ ઉપર જવાનું છે, તો એ બાજુ હવે હાલતા થઈ. 5 વાગે જાગીને બધાય છે ને થઈ ગયા છે હાલતા ને 5 વાગે ભાઈ અંજવાળું તો જુઓ યાર, સવાર પડી ગયો ને વહેલા 5 વાગ્યાનું છે ભાઈ આ સીન. અને આ મંદિર જુઓ ભાઈ. બાકી અમારે છે ને આ સાઈડ જવાનું છે. કંઈ નહીં, ચાલો ઉપર જઈએ અને પછી ત્યાંથી જોઈએ પહાડોનું કેવું વ્યૂ આવે છે. અને પછી આજ પાછું નીચે હોતન ઉતરવાનું છે. અહીંયા પહોંચવામાં છે ને 11 કલાકનો ટ્રેક કરીને અમે આવ્યા હતા. હવે જોઈએ નીચે કેટલી કલાકમાં પૂગવી છે. બધાય કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખો. મંદિરથી જો ભાઈ મંદિર બને છે ને ત્યાંથી આટલું ઉપર આવી ગયા છે અને હજી ઉપર જવાનું. અહીંથી ભાઈ એટલે પહાડના નજારા કંઈ છે ઘણું બધું. ભાઈ ઉપર અમે આવી ગયા છીએ. જો પણ અહીંયા ઘણા મંદિર છે, દેખાડું તમને. જો ત્યાં મંદિર છે અને ત્યાંથી આટલું ઉપરના એનું વ્યૂ જુઓ. અને અહીંયા ભાઈ ભેંસો છે, જો પહાડી ભેંસો. અહીંયા સીડીયું ને એવું કંઈ નથી ને એટલે થાકી જાય યાર. ડાયરેક્ટ જો ઉપર જવાનું છે. પહોંચી ગયા ઉપર બુઢા મદ્મહેશવર મંદિરે. ઉપરનું મંદિર કંઈક આવું છે ભાઈ. અને અહીંયાનો નજારો મંદિરની પાછળનો જો પહાડ, બરફના પહાડ. કંઈ નહીં, ચાલો પહેલાં છે ને દર્શન કરી લઈએ. થોડા ઘણા ફોટા પડ્યા અને ભાઈ આપણે તો ભાઈ પૂરે પૂરા થાકી ગયા છે, એટલે શાંતિથી બેસી ગયા. અને હવે છે ને તમને બધાને અહીં જો તડકો આવ્યો છે, આ બધા ફોટા પડે છે. સામે જો ભાઈ બરફના પહાડ ને એવું બધું છે. અને અહીંયા છે મંદિર. અને આવો કંઈક નજારો છે ભાઈ, સૂર્ય દેખાણો જો.
હવે આપણે ભાઈ શાંતિથી ઘડીક બેહવું છે, કેમ કે જે નીચે ઉતરવાનું છે ભાઈ, સાંજે પૂછ્યું નીચે. એટલું બધું મસ્ત ટ્રેકિંગ, મસ્ત નહીં, ઘણું બધું ટ્રેકિંગ છે, એટલે શાંતિથી થોડોક આરામ કરી લો. આ તડકો અને આ બધું જોઈને તમને શું લાગે છે મિત્રો? 9-10 વાગી ગયા હોય એવું લાગે છે ને? પણ ના ના, હજી 6:30 જ વાગ્યા છે. શું કહેશો ભાર્ગવભાઈ?
6:30 વાગ્યા અહીંયા સૂરજ બહુ વહેલા ઉગી જાય.
બહુ વહેલા ઉગી જાય ને. જો ભાઈ, મસ્ત મજાનો નજારો. હવે ધીમે ધીમે નીચે ઉતરવાનું કરી દેવાનું ચાલુ. બુઢા મદ્મહેશ્વર મહાદેવના મંદિરેથી નીચે ઉતરી ગયા અને અહીંયા જો મદ્મહેશ્વર મહાદેવ છે ને આરતી ચાલે છે. ચાલો તો મહાદેવના દર્શન કરવી અને પછી ધીમે ધીમે નીચે ઉતરવાનું કરી દેવી ચાલુ, કેમ કે ટ્રેક બહુ એટલે બહુ લાંબો છે ભાઈ. સાંજ પડે. મસ્ત મજાના ભાઈ મહાદેવના દર્શન કરી લીધા આપણે. સાંજે પણ શાંતિથી દર્શન કરી લીધા હતા અને અત્યારે પણ શાંતિથી મસ્ત મજાના દર્શન કરી લીધા છે, કેમ કે અહીંયા એટલું બધું ટ્રાફિક નથી હોતું. તો મિત્રો, ધીમે ધીમે હવે છે ને નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે. અને કાલે આપણે આવ્યા ને ત્યારે તો આમાં નકરા વાદળા હતા, અત્યારે જો તડકો છે ને વેધર મસ્ત ક્લિયર છે. ચાલો હવે છે ને નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે. જોઈએ હવે અંધારું થાય છે કે પછી દી છતાં નીચે ઉતરી જઈએ છીએ. હાલો. બસ મિત્રો, આવા મસ્ત નજારામાં છે ને ખાલી 14 કિલોમીટર હાલવાનું છે. જો કે આ 14 લખેલું છે, બાકી આપણે ચડાતર કેટલું કિલોમીટર હતું ભાઈ?
ત્યારે કંઈક 22-23 થઈ ગયું હતું.
22-23 કિલોમીટરનો ટ્રેક છે. આમાં છે ને આપણો હોસલો ન તૂટે ને આપણી હિંમત નો હારવી ને એટલા માટે કિલોમીટર આવી રીતે લખેલા હોય.
અત્યારે અમે બે ભાઈઓ હાલ્યા જઈએ છીએ, ઊભું નથી રહેવાનું, વાયા બધા.
ઓલા વાહે છે. અમે ધીમે ધીમે આગળ હાલતા થઈ ગયા છીએ અને અત્યારમાં સવાર સવારમાં વેધર યાર જો મસ્ત નજારો છે, એકદમ શાંત વાતાવરણ. આમાં હાલવાની બહુ મજા આવે છે. અહીં પહાડોના ઝાડવા જુઓ કંઈક આ રીતે હોય છે, મોટા મોટા અને શેવાળવાળા બધાય ઝાડવા એવા છે, જુઓ છે ને બધાય. ચાલો ચલો, હમેં ક્યોંકિ कंटिन्यू चलते रहना है, हम रुकेंगे तो थक लगेगा, मतलब थाक लगेगा, थाक लगेगा तो फिर हम बैठ जाएंगे और आगे का दूसरा ट्रैक नहीं होगा। અહીંયા જો પહાડી વાંદરો દેખાઈ ગયો છે. જો ભાઈ, ટ્રેક ઉપર જ છે આ રસ્તો. અને જો ભાઈ, જો જો જો, ભાગી ગયો, ભાગી ગયો. અહીંથી જવાનું છે. પછી જો આ નીચે ટ્રેક છે, હું તમને દેખાડું. નીચે જો અહીંથી આમ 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 અને આ નજારો. તો આવા નજારાનો આનંદ લેતા લેતા અમે બે, કેમ કે ઓલા તઈને તો ઉપર છે, ચાલો જઈએ.
લડી લેવાનું છે ભાઈ.
મિત્રો, અમે છે ને 7 કિલોમીટર કન્ટિન્યુ ક્યાંય પોરો પોરો એક ઠેકાણે ખાલી પાણી પીવા માટે ઘડીક ઊભા રહ્યા હતા. અને ઓલા આજે અમારી હારે થયા જ નથી, એ તો પાછળ જ છે, અમે બે આગળ છીએ એ રીતે છે. પણ હવે છે ને એની વાટે ઊભા રહીએ એટલે અમારે પૂરો થઈ જાય અને બધા ભેગા થઈ જાય. ફાઇનલી મિત્રો, અમારા જે મિત્રો ખોવાઈ ગયા હતા ને ત્રણ, મતલબ કે પાસે રહી ગયા હતા ને, એ ભેગા થઈ ગયા છે.
એની પાસે એકચ્યુઅલી યાર થેલો હતો ને, જો અત્યારે થેલો આ લઈને જાય છે, થેલો હતો ને એટલે વાંહે રહી ગયા કે ભાઈ.
વાહ રહી ગયા તા, બાકી પોગી જવાનું છો નીચે.
ચાલો ચાલો, હજી તો આપણે કેટલા 3 કેદાર બાકી છે.
પોગવું જ પડશે, બીજો કોઈ ઓપ્શન નથી.
પૂગવું જ પડશે.
હાલો, વરસાદ આવે છે કાંઈ કા.
નીચે કેસ પૂગી જવાનું, પૂગવું જ પડશે કે અહીં થોડો રહીશું, ગમે એમ કરીને પૂગવું પડશે. ઉતરતા ઉતરતા અત્યારે છે ને અમે પહોંચી ગયા છે ગોંડલ ગામમાં. અને તમને બધાને ખબર છે, અમે ગયા ને ત્યારે પણ જો આ જગ્યાએ નાસ્તો કર્યો હતો, મેગી જ ખાધી હતી. તો અત્યારે પણ મેગી લઈ લીધી છે અને દાલ ચાવલ ઓર એ આલુ કી સબ્જી પહાડી વાલી, પહાડી આલુ.
પહાડી આલુ,
ચાલો થોડું ઘણું બપોરા કરી લઈએ, કેમ કે બપોરાનો ટાઈમ છે ને, તો બપોરા કરી લઈએ પછી. મિત્રો અભી ਇਸ વોટરફોલ હું થયું ભાઈ?
ઓલું એ તો લોહીને શું હતું, લોહી શું હતું?
હા, તો ભાઈ વોટરફોલ છે ને અહીંયા રસ્તામાં એક આવી ગયો છે, તો અહીંયા અમે બધા નાવાના છીએ.
એ હતું. શૂઝ પહેરીને જવાના નવા.
ગરમી થઈ ગઈ છે ફૂલ, એટલે બધા નાવાના છીએ.
હાલો નાવા.
ચાલો ચાલો ચાલો, જો ભાઈ બધા છે ને નાઈ લઈ મસ્ત મજાના વોટરફોલમાં. બહુત મજા આવતી, લેકિન ઠંડા ભી બહુત હોતી. મિત્રો મસ્ત મજાનું ભાઈ પહાડોના વોટરફોલમાં બધાએ નાઈ લીધું અને નાયા પછી થાક ઉતરી ગયો યાર. અત્યાર સુધીનું જો ભાઈ બધાએ મસ્ત મજાનું નાઈ લીધું છે ને આ વોટરફોલમાં એક નંબર મજા આવી ગઈ હો. હર હર મહાદેવ મિત્રો. તો ફાઇનલી મધ્ય મહેશ્વર મહાદેવના દર્શન કરીને આપણે હવે આવતા રહ્યા છીએ, એટલે કે આપણું બીજું કેદાર ફાઇનલી અહીંયા કમ્પ્લીટ થાય છે. હજુ તો છે ને જો આવા ટ્રેક ઉપર અહીંયા જો ભાઈ લેન્ડસ્લાઇડ થયેલું છે, આવા ટ્રેક ઉપર જવાનું છે 2 કિલોમીટર હોટલ સુધી, પછી આપણો ટ્રેક આ પૂરો થાય. બાકી અહીંયા જો ભાઈ તાજે તાજું લેન્ડસ્લાઇડ થયેલું છે. ચાલો હવે થોડા થોડા આગળ વધવી. મિત્રો આજે લેન્ડસ્લાઇડ રહ્યું ને એ અમે ગયા ને ત્યારનું આમણામાં જ છે. આપણે ગયા એ બ્લોગમાં તમે બધાએ જોયું જ હશે, તો એનું એ જ છે. અને અહીંયા હાલવામાં ભાઈ કેટલી બીક લાગે ખબર છે, કેમ કે આ પથ્થર જુઓ અટકેલા છે અને એની નીચેથી મહાદેવનું નામ લઈને વયું જવાનું. હે પહાડી કૂતરા. એ ભાઈ તમે સ્નેપ બોલો છો ને, પહાડી કૂતરાની એક સ્નેપ લઈ લો. હાલો મસ્ત
હવે સ્નેપ નથી લેવા, ફોટા નથી પડવા, હવે હુઈ જાવ. હાલો હોટલે.
લે ભાઈ દીપગે
દીપ ગયો હાવ.
ચાલો ભાઈ હોટલે જઈને સુઈ જવાનું છે બધાને, કેમ કે 2 દિવસનો ટ્રેક કમ્પ્લીટ કરીને આવ્યા છીએ. તો ક્યારના અમે હોટલ આવી ગયા હતા, મોબાઈલમાં ચાર્જિંગ નહોતું ને તો પહેલાં થોડું ઘણું ચાર્જિંગ કર્યું અને હવે છે ને અત્યારે વાળું કરવા માટે આવી ગયા છીએ હોટલે તે નીચે. અને વાળુમાં જો ભાઈ રોટલી, રીંગણાનો ઓળો, ભીંડાનું શાક અને ડુંગળીની કાકડી, મરચું. શું કહેશો જેકભાઈ આના વિશે?
અહીં હોટલની સિસ્ટમ સારી લાગી કે આપણે જ્યાં રહીને ને આપણને ઘરની ઘોડે ખવડાવે.
ઘરની જેમ ભાઈ ખવડાવો ભાઈ, જ્યાં આપણે રોકાણા હોય ને ઘરની જેમ ઘર જેવું મળી જાય, તો આવું બધું છે. તો ચાલો હવે છે ને અમે બધા વાળું કરી લઈએ. ભાઈ પેટ ભરીને મસ્ત મજાનું ઘર જેવું જમી લીધું અને ફાઇનલી ભાઈ આજે છે ને આપણા 2 કેદાર કમ્પ્લીટ થઈ ગયા છે. આજે આપણે મધ્ય મહેશ્વર કેદાર કમ્પ્લીટ કરીને આવ્યા છીએ અને કાલે જે હોટલે રોકાણ હતા ને એ જ હોટલે આજે પણ રોકાણા છીએ. અને હવે અહીંથી કાલે જશું તુંગનાથ સાઈડ, મતલબ કાલે કદાચ ટ્રેક નહીં કરીએ, એના પછીના દિવસે કરશું. કંઈ વાંધો નહીં ભાઈ, એ બધું આગળ આવતું રહેશે.
ચાલો, આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરી નાખજો અને કોમેન્ટમાં બસ એક હર હર મહાદેવ લખી નાખજો. બાકી મળશું આવી જ રીતે મસ્ત મજાના નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. પ્લીઝ યાર, સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.